તો જોઈ લો દર્શક મિત્રો, આ દીકરીને તડકો, છાંયડો, રાત દિવસ કાંઈ નથી નડતું ભાઈ. આ દીકરી દ્વારકાના ધામે જઈ રહી છે. તમે જુઓ ખાલી સાહેબ, નાનકડી છ વર્ષની દીકરી. એલા મારા ભાઈ, ખાલી તમે આ વિડીયો જુઓ સાહેબ, આ દીકરીએ તો ઇતિહાસ રચી નાખ્યો.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અમદાવાદથી અમદાવાદથી દ્વારકા સુધીને ચાલીને જઈ રહેલી આ દીકરી કે જે સાહેબ કે જેને સોશિયલ મીડિયાની અંદર બધાએ લોકોના દિલ જીતી લીધા. સાહેબ, એ ગમે ત્યાં રસ્તાથી જાય એને તડકો નથી નડતો, છાંયડો નથી નડતો ભાઈ, અને વરસાદ કાંઈ નથી નડતું. તમને ખબર છે કે સાહેબ અત્યારે તડકો કેવો પડે ભાઈ, આમ જીવ નીકળી જાય એવો તડકો પડે ભાઈ. છતાંય આ દીકરીને સાહેબ એ તડકો હેરાન નથી કરતો, છાંયડો હેરાન નથી કરતો, રાત દિવસ કોઈ એને હેરાન નથી કરતું. કેમ કે સાહેબ એની પાછળ દ્વારકાધીશનો હાથ છે. હવે અત્યારે વાત કરવામાં આવે તો અમદાવાદથી હાલીને જઈ રહેલી દ્વારકા સુધી આ છ વર્ષની નાનકડી દીકરીએ આખું સોશિયલ મીડિયાને સાહેબ ખરેખર આખું સોશિયલ મીડિયાને ગાંડું કરી નાખ્યું. કેમ કે અત્યારે જે તમે નાનકડી દીકરી જોઈ રહ્યા છો ભાઈ, આ દીકરીના મા બાપને આપણે સો સો સલામ આપીએ. એટલું જ નહીં, પરંતુ આ દીકરીના માતા પિતા અને આ દીકરી પોતાને સાહેબ જે સાબિત કરીને બતાવી નાખ્યું કે મારી અંદર જે ભગવાને શક્તિ આપી. અને સાહેબ નાનકડી દીકરી આટલી ઉંમરના છોકરાઓને સાહેબ વધારે પડતું ફોન જોવાનું વધારે પસંદ આવે, કાર્ટૂન જોવે કે ગમે તે, કેમ કે એની ઉંમર હોય એટલે એ ફોન જોવાનું વધારે પસંદ કરે. પણ આ ઉંમરમાં સાહેબ આ દીકરી છેક હાલીને દ્વારકા સુધી જવાનું વિચાર્યું, સાહેબ વિચાર્યું નહીં પણ એ ચાલતી પણ થઈ. સાહેબ જ્યારે એના ઘરથી નીકળી અને લોકોને ખબર પડી કે આ દીકરી ચાલીને અમદાવાદથી દ્વારકા સુધી જઈ રહી છે, તો સાહેબ લોકોનો એટલો સપોર્ટ મળ્યો. આ દીકરી રાતોરાત આખા સોશિયલ મીડિયાની અંદર સાહેબ વાયરલ થઈ ગઈ. ત્યારબાદ આ દીકરી એટલી બધી ચર્ચામાં આવી ગઈ કે સાહેબ એ દીકરીની આગળ પાછળ પોલીસ બંદોબસ્ત ગોઠવવો પડ્યો, કેમ કે લોકો સેલ્ફી પડાવવા માટે આ દીકરીને જવા નતા દેતા. પછી એના પપ્પા અને મમ્મીએ સોશિયલ મીડિયા સમક્ષ આવીને લોકોને હાથ જોડીને કીધું કે અમે દ્વારકાના મંદિરે જઈ રહ્યા છે, દ્વારકાધીશના મંદિરે જઈ રહ્યા છીએ, તો અમને મંદિરે જવા દો, પછી અમે બધા જોડે સેલ્ફી અમારી દીકરી પડાવશે, પણ સાહેબ સૌથી પહેલા એ ઠાકર જોડે જવા દો. પછી એને પોલીસ પ્રોટેક્શન આપવામાં આવ્યું ને એની સાથે સાથે લોકોનો સાથ અને સહકાર મળ્યો અને આ દીકરી હવે માત્ર દ્વારકાથી લગભગ ત્રીસ કે ચાલીસ કિલોમીટર દૂર છે એવું આપણને જાણવા મળી રહ્યું છે. તો ખાસ કરીને જય દ્વારકાધીશ લખી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.